નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ખેડા જિલ્લાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખેડા જિલ્લાના ઉમરેઠ તાલુકાના હમીદપુરા ખાતે ભાજપના પ્રચારમાં આવેલ બહેનોને ગામના જ જાગૃત લોકોએ ભાજપની મહિલા કાર્યકર્તાઓએ Parsotamrupalaના મુદ્દે પાછા વાળ્યા હતા. આ વિડીયો યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો હતો. તો જુઓ વિડીયો, મહિલા કાર્યકર્તાઓએ કેવો જવાબ મળ્યો.
તમે ભાજપનો વિરોધ જ કરો છો.
ના બધું છે.
એક મિનિટ,
ભાજપનો કોઈ વિરોધ શાંતિ રાખો. આ બોલે કેમ બેન એવું?
તમે ભાજપનો જ વિરોધ કરો છો,
મા કારણે એ બધું એટલે કે ભાજપ વાળા એટલા માટે ગવર્મેન્ટે કરેલું છે.
ભાજપનો જ વિરોધ કરો છો, બરાબર છે?
તો વિરોધ એટલે ગામમાં જઈને સ્થિતિ તો જુઓ.
તો પછી શું બોલો?
મારા ઘર આગળ ગટરો ઉભરાય છે. મિતેશ પટેલ કોઈ દિવસ જોવા હરખા નહીં આયા કોર્ટમાં.
એક મિનિટ, જો
એ તો બધું કાગળિયા બધા લોખેલા જોવાના શું લોકો કામ ના આખા ગામમાં ફરો ને તમે તો ખબર પડે.
તમે કામનું કહો, કામનું કહો તો
અને તમે આવું બોલ્યા જ કેમ?
ફરી નહીં. એક મિનિટ, પેલા ગામ
હા, જોવો ને તમે ફરો.
મહાકાળ ને અન્નપૂર્ણા કાળ આવું બધું કેમ બોલ્યા?
એક મિનિટ, જઈ આવો.
ના
તમારા મારા ભાજપ
એવું ના હોય ને, તમે બોલે કે અમે જાગૃત નાગરિક, ગામના જાગૃત નાગરિક છીએ, નાગરિક તરીકે તો બોલી શકીએ ને અમે.
એ બધાને
અમે ગામના જાગૃત નાગરિક તરીકે બોલી શકીએ. તમે એવું કહો કોણ કેમ ન બોલો? તમે એકલા બોલો કે દાદાગીરી દાદાગીરી કરતા નહીં. અમે ખાલી Parsotam Rupalaનો વિરોધ કરીએ, ગમે ગમ કરીએ, બીજા કોઈને વિરોધ જ નહીં અમારે.
હા, બસ એનો વિરોધ
એટલે હોય એટલે અમે કહીએ એમ કરો, એમનો મતલબ એવો છે એવું.
તમારો કઈ તમને એવું અમે તમને ખાલી કહીએ તમને એવું કહીએ છીએ કે જો હા, અને તમે અમને એટલે અમને
આ મારી એ જ થયું ને, એનો મતલબ શું થયો? હા
હું પેલા ગામ ત્યાં ગઈ ને, બરાબર છે?
હા, હું તો ફરી આ ચર્ચા જ ના હોય. ના કે ના કે તો
અરે બેન, એક મિનિટ,
એ તો પછી અમારા પાછા ખબર ના પડે, અમારા દરબારોને કશી ખબર જ ના પડે, એ અમારે સમજાવવો પડે.
નીકળી જાઓ, વાત પતી ગઈ. આ બધું ચર્ચા કરવાની ના હોય. તા પછી
અમારા દરબારને
હા, તો તમે
અને આ જે વસ્તુ બોલ્યા ને એ વિડીયો ઉતાર લેવાની હતી તારે.
અમે વિરોધ કરીએ છીએ. હું પોતે જાગૃત નાગરિક છું, હાલ નેક્સ્ટ સરપંચ છું, હાલ ડેપ્યુટી સરપંચ, હાલ ડેરીનો ચેરમેન છું, જાગૃત નાગરિક છું.
આ ચર્ચા જેવડો મોકલી દો.
ગામમાં કઈ રીતે કરું મને ખબર છે. હાલ તમે જોવો તે દિવસ મીટર 5 વર્ષની
હા, કઈ ડેપ્યુટી સરપંચ ના
આ શબ્દ બોલવો
હા એટલે
દેખાય છે,
બોલાય જ નહીં અમનાથી.
ને અમારો કોઈ વિકાસ જ નહીં, અમારો વિકાસ જ નહીં થયો,
હવે દેખાય છે.
અમારી ભૂલ થઈ ગઈ એટલે.
ક્યાં નહીં કરો?
અમારો કોઈ વિકાસ જ નહીં. કોણ કયો ભાજપનો વિકાસ થયો જ નહીં.
તમે તો છો, તમે તો છો, તમને લાવતા આવડે છે ગ્રાન્ટ ઓનલાઈન બધી જ છે.
પણ વિકાસ જો બધી લાવો, કોઈ હાલતું નહીં ને અમને.
બધા ગામમાં જઈ આવજો.
પણ એનો વહીવટ કોણ કરે ભાઈ?
હે,
અહીં આવે ગ્રેન્ટ, એનો વહીવટ કોણ કરે છે બકા?
અમે તો જતા હતા ભાઈ, જો અમે આમ બહાર નીકળતા હતા, બરાબર છે?
એમ તમ તપાસો.
અમે તો અહીંયા આ આવીને બોલવા મળ્યા છો.
પણ તમને અમને ખબર જ નહીં કે તમે ગામમાં પહેલા તમે ગામમાં નહીં બેસ્યા. અમને ખબર જ નહીં કે તમે ગામમાં એન્ટર થયા. અમે તો
તમે નીકળીએ છે ને, નીકળતા હતા ને, તમારે આવવાની ક્યાં જરૂર છે?
પણ અમે તો પેલા બેઠેલો, મેં તમને જોઈને આ બેન બેઠેલો એટલે ખેસ જોઈને કહ્યું, મેં તમને ખેસ જોઈને કહ્યું, હું BJP માં બેઠો છે.
હા, તો મારી જોડે પુરુષોત્તમ જોડે જાઓ ને.
પુરુષોત્તમ Rupala પણ કાપો ને તમે ટિકિટ, તમે ટિકિટ કપાવો, તમે પણ તમે ટિકિટ કપાવો ને, પણ તમારે ટિકિટ કપાવવાની, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, અમારે ફરવાનું નહીં.
પણ તમે જાઓ ને પુરુષોત્તમ જોડે, ત્યાં જાઓ. હું શું કરવા કપાવ? મારા તમારા હાથમાં નહીં, મારા તમારા હાથમાં નહીં.
તમારે ગોમમાં પાછું પ્રવચન કરવા જવાનું તો તમારે કહેવાનું હોય ને તો રૂપાલાની ટિકિટ, તમે એક ટિકિટ નહીં કપાવો તો દરબારવાળા વોટ જોઈએ છે તમારે.
શું લાઈન શું બંધ કરવાનું આવે?
તમારે નહીં જોઈએ,
પછી તમે નહીં જોઈતા તો પછી તમારે વોટ ના હોય.
દેખ એમને ઉતારીએ છીએ હવે.
દરબારનું એકલાનું ગામ છે, લખેલું છે
લાઈટ બંધ ના થાય ને.
લખેલું છે દરબારનું ને, અમારે લખેલું છે, અમને લખેલું છે.
દરબારનું. હા, બોલો.
ધીરે બોલો બેન, તમે ઓળખો છો એટલે શૈલેષ કાકા ઘેરથી હતા તમે જોયા.